મન્ચુરિયનને પણ ટક્કર મારે તેવા સ્પ્રિંગ ઓનિયન મુઠિયા એટલા ટેસ્ટી બને છે કે જો તમે એકવાર આ રેસિપી જોઈ લેશો અને આ રીતે બનાવશો તો ઘરમાં નાના મોટા સૌને ભાવશે અને વારંવાર આ જ મુઠિયાની ડિમાન્ડ થશે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે સ્પ્રિંગ ઓનિયન મુઠિયા બનાવીએ તે માટે મેં અહીં 250 ગ્રામ બાજરાનો લોટ લીધો છે. તેમાં 3 મોટી લીલી ડુંગળી બારીક સમારી અને એડ કરી દઈએ. જો લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. હવે તેમાં 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈએ, 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. આમાં ખાસ કરીને બેઝિક મસાલાનો જ ઉપયોગ થાય છે. 1 ચમચી ખાંડ એડ કરી દઈએ, 1 ચમચી લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આમાં ચપટી ગરમ મસાલો પણ એડ કરી શકાય, પણ મેં અત્યારે એડ નથી કર્યો. બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરી અને તેને સારી રીતે ફરી મિક્સ કરી દઈએ. તો અત્યારે એનો કડક ડો નથી બનાવવાનો, પણ આ રીતનો ઢીલો ડો બનાવવાનો છે, કેમ કે ઢીલો ડો રાખવાથી તે મુઠિયા સોફ્ટ બને છે, એટલે મેં આ રીતે ઢીલો બનાવ્યો છે. હવે ગેસ ઓન કરી એક કઢાઈ મૂકી, તેમાં 2 મોટા ચમચા ઓઇલ લઈ લઈએ. તેમાં 3-4 મરીના દાણા એડ કરી દઈએ. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. હવે તેલ થોડું ગરમ થાય એટલે તેમાં 1 નાની ચમચી રાઈ એડ કરી દઈએ અને 1/2 ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. હિંગ આમાં થોડી વધારે એડ કરવાની છે, તેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. રાઈ તડતડે એટલે 1 ગ્લાસ પાણી એડ કરી ત્યારબાદ ફરી 2 ગ્લાસ પાણી એડ કરવા. આમાં પાણીનું પ્રમાણ સારું એવું રાખવામાં આવે છે. હવે તેમાં પાણીના ભાગના મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. ત્યારબાદ તેને ઉકળવા દઈએ. તો આ પાણી જ્યારે ઉકળે ત્યારબાદ જ તેમાં મુઠિયા એડ કરવાના છે. તો આ જે ડો રેડી કર્યો છે તેનામાંથી હાથ વડે આ રીતે નાના નાના આપણે ભજીયા જેમ તળતા હોઈએ એ રીતના મુઠિયા આમાં લઈ અને એડ કરવાના છે. તો હાથેથી આ રીતે નાના નાના મુઠિયા એડ કરી દઈએ અથવા તમે ચમચી વડે પણ આ રીતે મુઠિયા એડ કરી શકો. તો બધા મુઠિયા એડ કરી અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દઈએ અને તેને ઉકળવા દઈએ. 2-3 મિનિટ એમ જ છોડી દેવાનું, ત્યારબાદ ચમચા વડે તેને હલાવી લેવાનું, જેથી કરીને ચેક પણ કરી લેવાનું કે મુઠિયા પેનમાં તળિયે ચોંટતા નથી ને એનું ખાસ ધ્યાન રાખવું. સામાન્ય રીતે આ સ્ટીકી હોય છે લોટ, તો ક્યારેક એવું બની શકે છે. હવે તેને મીડિયમ આંચ પર ઢાંકી અને 10 મિનિટ ચડવા દઈએ. 10 મિનિટ બાદ ફરી તેને હલાવી લઈએ અને ચેક કરી લઈએ તો આ મુઠિયા સારી રીતે કૂક થઈ ગયા છે. તો 10થી 12 મિનિટમાં આ મુઠિયા સારી રીતે કૂક થઈ જાય છે. તેનામાં થોડી સમારેલી કોથમીર એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ. હવે ગરમ ગરમ મુઠિયા સર્વ કરી ઉપર થોડી સમારેલી કોથમીર અને થોડું સલાડ મૂકી આ મુઠિયાને એન્જોય કરીએ. તેના પર જો તમને પસંદ હોય તો થોડું લીંબુનું રસ એડ કરી શકાય. તો બહુ જ ટેસ્ટી બને છે આ મુઠિયા, એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. મુઠિયાની આ રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.